અમદાવાદના નરોડા વિસ્તારમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસે એક કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો દ્વારા નવા નવા કિમિયા દ્વારા દારૂ ઘુસાડવાનો કિમિયો અજમાવવામાં આવતો હોય છે, પણ પોલીસની સતર્કતાને કારણે બુટલેગરોને સફળતા મળતી નથી. મળતી માહિતી મુજબ, નરોડાના પીઆઈ શ્રી પીવી ગોહિલને ચોક્કસ બાતમી મળેલ હતી કે એક બંધ બોડીનું container N L zero one A K zero four one zero Maruti કંપનીની છ ગાડીઓ ભરીને લાલ કલરનું મોટા ચિલોડાથી નાના ચિલોડા નરોડા તરફ આવી રહ્યું છે. જે બાતમી હકીકતના આધારે નરોડા નાના ચિલોડા સર્કલ પાસે તપાસ કરતા બંધ બોડીની કન્ટેનરમાંથી નવી મારુતિ કારની આડમાં સંતાડેલ વિદેશી દારૂની બોટલ બે હજાર બસો પંદર, જેની કિંમત રૂપિયા પંદર લાખ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા એક કરોડ ત્રણ લાખનો મુદ્દામાલ સાથે આરોપી જફુદ્દીન અબ્દુલ રહીમ, મૂળ કાળિયાકા હરિયાણાના રહેવાસીની ધરપકડ કરી પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ફરાર આરોપી કાસિમ, રહેવાસી હરિયાણાવાળાને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યો છે. વધુમાં આ દારૂ કોને પહોંચાડવાનો હતો તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. Story report by Vikramsinh Zala, Ahmedabad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.